નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. મુંબઈના શખ્સે ઝરપરાના ખેડૂત પાસે ખારેક ખરીદી, પણ 9,09,000 ન આપતા પોલીસ ફરિયાદ થઈ. mundra તાલુકાના ઝરપરા ગામમાં 8,19,814ની ખારેક તથા ખારેક ભરવાના 1750 કેરેટ કિલો રૂપિયા 74,500 તેમજ 15,000 ભાડું મળી કુલ રૂપિયા 9,09,314નો મુદ્દામાલ લઈ નાણાં ન આપવાના મામલે mundra પોલીસ મથકમાં વિશ્વાસઘાત અને ઠગાઈ કર્યાની ફરિયાદ નોંધાવાઈ છે. પોલીસે આપેલી વિગતો મુજબ ઝરપરાના ખેડૂત નારાયણરામ સાખરાએ નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે આરોપી મુંબઈના સૂરજ મહેન્દ્ર ઠક્કરે ફરિયાદીને વિશ્વાસમાં લઈ તેની પાસેથી ખારેક ખરીદવાની વાત કરી હતી, જે પછી ગત જૂન માસથી જુદી જુદી તારીખે વિવિધ વજનની ખારેકનો માલ મોકલાવ્યો હતો. આ માલ પેટે આપવાના થતા રૂપિયા 8,19,814 તેમજ કેરેટના રૂપિયા 74,500 અને ભાડા પેટે રૂપિયા 15,000 મળી કુલ રૂપિયા 9,09,314ની ફરિયાદીએ અવારનવાર માંગણી કરવા છતાં રકમ ન આપતા અંતે આ મામલે ફરિયાદ નોંધાવાઈ હતી. mundra પોલીસે આ મુદ્દે ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908.
પ્રેમ કેમ થાય છે? પ્રેમ અને પ્રેમી સાથે છૂટાછેડા માટે કોણ જવાબદાર છે? જુઓ 13 તારીખ શનિવારે ગ્રહોની જવાબદારી અંગે જ્યોતિષાચાર્ય શું કહે છે. જીવન અને જ્યોતિષ દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ 12 સપ્ટેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.